નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. લોનની ઉઘરાણી કેવી રીતે થાય, કોણ કરી શકે અને એના માટે નિયમો શું છે એ આપણે જોવાના છે. ઉઘરાણી વાળો છે ને સામાન્ય રીતે રિકવરી એજન્ટ, એ એમનેમ નથી બનાતું. આરબીઆઈ ની એના માટે ગાઈડલાઈન છે કે 10 ધોરણ ભણેલો હોય સામાન્ય રીતે તો એને ઉઘરાણી માટેની 100 કલાકની ટ્રેનિંગ લેવી પડે. જ્યારે 12 ધોરણ કે ગ્રેજ્યુએશન થયેલો હોય તો એને ઉઘરાણી માટે 50 કલાકની ટ્રેનિંગ લેવી પડે. અને આ ટ્રેનિંગ જે છે એ પાસ થાય પછી એને એક સર્ટિફિકેટ આપવામાં આવે, ઉઘરાણીનું સર્ટિફિકેટ આવે, એની ડિગ્રી આવે. એ સર્ટિફિકેટ હોય ને એને DRA, debt recovery agent, DRA નું સર્ટિફિકેટ આપવામાં આવે. અને આ મજાની વાત તો એવી છે કે આ જેટલા બધા ઉઘરાણી કરે છે ને એજન્ટો છે ને, રિકવરીના એજન્ટો બધા, એમણે કોઈ સામાન્ય રીતે 1 કલાકની ટ્રેનિંગ લીધેલી નથી કે 10 મિનિટની ટ્રેનિંગ નથી લીધેલી. એના સાહેબો એને કે પેપર દેવા જવાનું હોય ને એટલે સાહેબો એને કે કે ભાઈ તમે જે રીતે ઉઘરાણી કરો છો ને એનાથી વિરુદ્ધ તમારે પેપરની અંદર ટીક મારીને આવવાનું, એટલે તમે પાસ થઈ જાઓ એમ, આવું શીખવાડે. એટલે વિચારો કે આ બધા નિયમો કેવા હશે. એટલે પહેલી બાબત કે ઉઘરાણી માટે ડીઆરએ નું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. બીજું કે ક્યારેય પણ ઉઘરાણી વાળા કે એજન્ટો આવે ને એટલે એનું I card માંગવાનું, I card માંગવાનું. ઉઘરાણી માટે I card હોય, I card તમારે માંગવાનું કે I card છે કે નહીં પૂછવાનું. અને ત્રીજી બાબત, જે આ ભીખ મંગાવો કે કબૂતરબાજો છે ને એ ક્યારેય કઈ લઈને આવતા જ નથી. એ બાબત એ સૌથી અગત્યની બાબત કે ઉઘરાણી વાળા જયારે ઘરે આવે ને ત્યારે એની પાસે એક વિઝિટિંગ લેટર હોવો પડે. ઘરે આવવા માટેનો વિઝિટિંગ લેટર આવે, એ વિઝિટિંગ લેટર લઈને આવવું પડે. કારણ કે એજન્સીની અંદર કે બેંકમાં 200, 300, 500 જણા કામ કરતા હોય તો એને કઈ સરકારે અધિકાર થોડો આપી દીધો છે, આરબીઆઈ એને અધિકાર આપ્યો છે 300 300 જણો તમારા ઘરે આવે ઉઘરાણી કરવા માટે? નહીં. કોઈ પણ એક વ્યક્તિ આવી શકે અને એક વ્યક્તિ માટે વિઝિટિંગ લેટર હોય એની પાસે, વિઝિટિંગ લેટર લઈ અને પછી તમારા ઘરે આવી શકે. એની પાસે આ વિઝિટિંગ લેટર હોતો જ નથી અને એને શીખવાડવામાં નથી આવતું કે આવા છે ને વિઝિટિંગ લેટરની જરૂર પડે એમ. એટલે કહેવાનું એમ કે 2, 4, 5 લોકો હોય તો 2, 4, 5 લોકો ભેગા મળીને ઉઘરાણી આવે જરા તમારામાં, તો એવું બધું ચાલે નહીં. સામાન્ય રીતે આવું બધું કરતા હોય ને એ અનલીગલી બાબતો કહેવાય. અને સીધી રીતે કહેવી તો તમારી સામાજિક પ્રતિષ્ઠાને ઠેસ પહોંચાડે એવું આ કૃત્ય કહેવાય.
એટલે આવા ભીખ મંગાવો, કબૂતરબાજો વિરુદ્ધ આ બાબતે આપણે કેસ કરી શકીએ, જેમાં ભારતીય ન્યાય સંહિતા મુજબ આપણને ગાળાગાળી કરતા હોય, ખોટાઓ પાડતા હોય, ઈજાઓ પહોંચાડતા હોય કે સામાન્ય રીતે સામાજિક પ્રતિષ્ઠાને ઠેસ પહોંચાડતા હોય તો એમાં કલમ 115(2), કલમ 117(2), કલમ 118, કલમ 118(2), કલમ 351(2), કલમ 351(3) અને કલમ 352 મુજબ આપણે એની ઉપર કેસ દાખલ કરી શકીએ. આ રિકવરી એજન્ટો હોય ને એના ઉપર આપણે કેસ દાખલ કરી શકીએ. આ બાબતની આવા ભીખ મંગાવો કે કબૂતરબાજોને કોઈને ખબર હોતી જ નથી કે આવા કેસ થાય, એવું જ્ઞાન જ નથી આને. ઉઘરાણી માટે એને કઈ ખબર જ નથી પડતી, ઘરે આવીને ઊભા રહી જાય બસ. ઇન શોર્ટ આપણે હિન્દીમાં એવું કેવું હોય કે હિન્દીમાં એટલા માટે કે ઘણા લોકોની કોમેન્ટ આવી હતી, સાહેબ તમે થોડુંક હિન્દીમાં કહેજો. તો ટૂંકમાં આપણે મુદ્દો કેવો હોય તો એવું કહી શકીએ कि भाई घर पे कोई भी ये Recovery agent आए तो आप उसके पास से पहले उसका DRA certificate मांगो, बाद में उसका I card मांगो और लास्ट में तीसरा घर पे आए हो तो किसकी परमिशन से आए हो तो घर का विजिटिंग लेटर उसके पास से मांगो, वरना उसको बोल दो भाई चल निकल, तेरे साथ बात भी करना नहीं मुझे, चल जा बात। ઘણી વખત તમને એમ કહેતા હોય, ઉઘરાણી કરતા હોય ને આપણે, એટલે ઘણી વખત એમ કહેતા હોય, હલો પોલીસ સ્ટેશનમાંથી બોલું છું, પૈસા ભરી દો, તમારો કેસ કર્યો છે, પૈસા ભરવા પડશે. તો આવા ભીખ મંગાવો કબૂતરબાજો છે ને એનું માનવાનું નહીં. બેંકની લોન બાબતે પોલીસ કે પોલીસ સ્ટેશનને કાંઈ લેવા દેવા નથી. ફરી વખત તમારો હપ્તો બાઉન્સ થયો હોય, 2-4 હપ્તા ચડેલા હોય, અથવા તો તમારો વધારેમાં વધારે 2, 4, 5, 6, 7 હપ્તા ચડી ગયેલા હોય તો કોઈ દિવસ પોલીસ સ્ટેશનેથી તમારે ફોન આવે નહીં. પોલીસ સ્ટેશનેથી તમને કહે નહીં કે હપ્તા ભરી જાઓ. શું કામ કે ભાઈ કોઈ પણ પોલીસ મિત્રો છે એની નિમણૂક છે ને એ રિકવરી માટે નથી થઈ, બેંકના હપ્તા ઉઘરાવવા માટે પોલીસની નિમણૂક કરવામાં નથી આવી. પોલીસ મિત્રો છે એનું કાર્ય એક જ છે, કાયદો અને વ્યવસ્થા જાળવવાનું, બેંકની ઉઘરાણી કરવાનું નથી. એટલે ટૂંકમાં ઉઘરાણી બાબતે પોલીસ સ્ટેશનમાંથી ક્યારેય ફોન આવે નહીં. આવા કબૂતરબાજો ભીખ મંગાવો તમને ફોન કરતા હોય કે પોલીસ સ્ટેશનેથી બોલવી છે ને તમારું આવી ગયું છે સર્ટિફિકેટ, તમારો કેસ દાખલ થયો છે, તમે આવી જાજો, સમન્સ કાઢ્યું છે, પૈસા ભરી દેજો, આ બધી જ ખોટી બાબતો છે.
અને આ બધી જ બાબતોથી વિશેષ બાબત એવી કે બેંક પોતે ક્યારેય છે ને 90% કિસ્સાઓમાં ક્યારેય પોતે ઉઘરાણી નથી કરતી. સામાન્ય રીતે એની નીચે એજન્સીઓ હોય અને એજન્સીઓમાં આવા છોકરાઓ કામ કરતા હોય અને આ છોકરાઓ જે કામ કરતા હોય ને એ ઉઘરાણીના કાર્ય કરતા હોય છે. એને સામાન્ય રીતે આવા બધા નિયમ ખબર હોતી નથી કે ઉઘરાણી કેવી રીતે કરવી એમ. એટલે સીધા તમારા ઘરે દોડે આવે આવા કબૂતરબાજો ભીખ મંગાવો. માટે એનાથી કોઈથી ડરવાની જરૂર નથી. તમારે ઉઘરાણી માટેના નિયમો અલગ અલગ હોય છે. આ પહેલો ભાગ છે, એમાં મેં તમને જણાવ્યું કે ભાઈ DRA નું સર્ટિફિકેટ માગવાનું, તમારે એનું I card માગવાનું અને તમારે એનું વિઝિટિંગ કાર્ડ માગવાનું. એટલી બધી વસ્તુ લઈને આવે તો એની હારે વાત કરવાની, નકર એને કહી દેવાનું, નીકળ ભાઈ, મારે તારી સાથે વાત કરવી નથી. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય સંવિધાન.